વલ્લભવિદ્યાનગર ખાતે સરદાર પટેલ યુનિવર્સિટી વહીવટી કર્મચારી મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, એસજેસીસી, ખજાનચી, ઓડિટર અને કારોબારી સભ્યની પાંચ બેઠકો માટે 23 ઉમેદવારો મેદાનમાં હતા, જે પેનલો ઉતારી ચૂંટણી લડવામાં આવી હતી. આજે સવારે 11મી 3 દરમિયાન સરદાર પટેલ યુનિવર્સિટીના માનવ વિદ્યાભવનમાં આદિ શંકરાચાર્ય હોલ ખાતે ચૂંટણી માટે મતદાન યોજાયું હતું અને ત્યારબાદ મતગણતરી કરી પરિણામ જાહેર કરવામાં આવતા વિજેતા ઉમેદવારોને સમર્થકો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જો કે રાષ્ટ્રીય શોકને લઈને વિજયોત્સવ મનાવવામાં આવ્યો ન હતો. વલ્લભવિદ્યાનગર ખાતે સરદાર પટેલ યુનિવર્સિટી વહીવટી કર્મચારી મંડળના પ્રમુખ સહિત હોદ્દાઓ અને કારોબારી સમિતિની પાંચ બેઠકો માટે કુલ 23 ઉમેદવારો મેદાનમાં હતા. કર્મચારીઓએ બે પેનલો બનાવી ચૂંટણી મેદાનમાં ઉતાર્યા હતા. સરદાર પટેલ યુનિવર્સિટીના માનવ વિદ્યાભવન સ્થિત આદિ શંકરાચાર્ય હોલમાં સવારે 11મી 3 દરમિયાન મતદાન યોજાયું હતું અને ત્યારબાદ મતગણતરી હાથ ધરવામાં આવી હતી. મતગણતરીનું પરિણામ જાહેર થતાં જેમાં પ્રમુખપદે ડોક્ટર મિલનકુમાર શિશિરભાઈ ઇનામદાર, મંત્રીપદે જયેશ કીર્તિકુમાર શાહ, ઉપપ્રમુખપદે ભાર્ગવકુમાર નવનીતલાલ પંચાલ, સહમંત્રીપદે જીગરકુમાર રશ્મિકાંત પટેલ અને મનોજકુમાર મુરજીભાઈ ચૌહાણ, એસજેસીસી પદે ડોક્ટર ભૃગેશ અશોકભાઈ ભટ્ટ, ખજાનચી પદે પંકજસિંહ નારણસિંહ ગોહેલ, ઓડિટર પદે આશીષકુમાર ચિમનભાઈ સોનારા અને કારોબારી સભ્ય પદે કાનજીભાઈ એમ દેસાઈ, ડો. જયેશકુમાર દલસુખભાઈ રાણા, નટવરભાઈ મથુરભાઈ રાઠવા, મહેશભાઈ પૂનમભાઈ બારિયા, સમીરભાઈ નૂરમહમ્મદ મંસૂરીને બહુમત મળતા તેઓને ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા. જ્યારે ચોથા વર્ગના પ્રતિનિધિની બે બેઠકો પર જિજ્ઞનેશકુમાર મનુભાઈ મકવાણા અને દિલીપકુમાર ખેંગારભાઈ ચૌહાણને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા. ચૂંટણી અધિકારી તરીકે મુકેશભાઈ કે રાણા અને ગૌરાંગભાઈ પી શુક્લાએ ફરજ બજાવી હતી.
આપનું નામ અને પરિચય.
મિલનકુમાર શિશિરભાઈ ઇનામદાર, સરદાર પટેલ યુનિવર્સિટી વહીવટી કર્મચારી યુનિયન મંડળ ચૂંટણી 2024માં જે મારો વિજય થયો છે, દરેક કર્મચારીઓને સાથે લઈને ચાલીશું, તમામ પ્રશ્નોનું નિરાકરણ કરીશું અને સૌનો આભાર વ્યક્ત કરું છું.
ઓકે, આપનું નામ અને પરિચય.
મારું નામ ભાર્ગવ નવનીતલાલ પંચાલ છે. એસ્ટેટ સેક્શનમાં ફરજ બજાવું છું. અત્યારે જે સરદાર પટેલ યુનિવર્સિટી વહીવટી કર્મચારી મંડળની જે ચૂંટણી થઈ તેમાં અમારો ભવ્ય વિજય થયો છે. તે બદલ હું દરેક કર્મચારીઓ, ત્રીજા તથા ચોથા વર્ગના કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું તથા હવે આગળના જે પ્રશ્નો જે બધા છે એ અમે સાથે સહકારથી આગળ વધાવીશું અને તેનું નિરાકરણ લાવીશું. ફરીથી હું આ જે કર્મચારીઓ છે ત્રીજા અને ચોથા વર્ગના, એમનો હું વિજય બનાવવા બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું તથા અમે આવતીકાલથી જે નવી પેનલ બની છે તે અમે કામગીરી રાબેતા મુજબ ચાલુ કરીશું.